દિવાળી અને નવા વર્ષના તહેવારની ઉજવણી ચાલી રહી છે, ત્યારે સરહદ પર દેશને રક્ષા કરતા વીર જવાનોનું મનોબળ વધારવા માટે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારે અનોખી પહેલ કરી છે. પોલીસ વડા સાગર બાગમારે સરહદી વિસ્તારના રાપર ખાતે ફરજ બજાવતા બોર્ડર સિક્યુરિટી ફોર્સના જવાનો સાથે દિવાળી અને નવા વર્ષની ઉજવણી કરી. તેમણે બીએસએફની 56 બટાલિયનના કુડા બીઓપી અને 21 બટાલિયનના બેલા બીઓપીના જવાનોની મુલાકાત લીધી હતી. આ સમયે બાલાસરના પીએસઆઈ વી એ ઝા અને સ્ટાફ પણ તેની સાથે જોડાયા હતા. પોલીસ વડા સાગર બાગમારેએ જવાનોને મીઠાઈ અર્પણ કરી શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે કુડા બીઓપીના ઇન્સ્પેક્ટર પવન નેગી અને બેલા બીઓપીના ઇન્સ્પેક્ટર માનસારામ પાલ સહિત બીએસએફના જવાનો ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં તેમણે બાલાસર પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી. સરહદની સુરક્ષા કરતા જવાનો સાથે તહેવાર મનાવીને પોલીસે ફરજ પ્રત્યેના સન્માનની લાગણી વ્યક્ત કરી હતી.